નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. અરવલ્લી જિલ્લામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાએ જનસભાઓ સંબોધી. અરવલ્લી જિલ્લામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયા જનસભાઓ સંબોધી, જેમાં બે ત્રણ કંપા, માલપુર, મેઘરજ અને શામળાજીમાં આજે પધરામણી કરી હતી અને તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે હિન્દુ તેજસ્વીની મહિલાઓ દ્વારા શસ્ત્ર પૂજન, કન્યા પૂજન જેવા કાર્યક્રમો મહિલા પાસે કરાવ્યા અને હવે દિવાળી આવી રહી છે ત્યારે ઘરમાં સાફ સફાઈ કરવી તથા દિવાળી વખતે લક્ષ્મીજીનો જન્મ થયો હોવાથી તે જ વખતે લક્ષ્મી પૂજન કરવું તથા ઘરમાં રહેલા જૂના કપડાઓ અને મીઠાઈઓ ગરીબોમાં વેચી દેવા તેવું હિન્દુઓમાં મેસેજ મૂક્યો છે. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. પ્રેસ રિપોર્ટર પરેશભાઈ શર્મા સાથે SD news Gujarati, Talod, Sabarkantha.